જીવાત્માને પણ બે રાણીઓ છે, સુરુચિ અને સુનીતિ. સુરુચિનો અર્થ બતાવ્યો, સારું સારું ખાવું, પહેરવું, ઓઢવું, હરવું ફરવું, આ બધાની રુચિઓની વાત છે. એમ અહીંયા ઉત્તાનપાદ રાજાને પણ સુરુચિ વાલી છે અને સુનીતિ અણમાનીતિ છે. બરાબર સુનીતિનો દીકરો ધ્રુવ દોડતો આવે છે પોતાના પિતાશ્રીની ગોદમાં બેસવા. રાજા પણ ગોદમાં બેસવા તૈયાર થયો બેસાડવા, પણ એ જ સમયે બરાબર બન્યું એવું કે સુરુચિએ સામે આંખો કાઢી ના પાડી દીધી કે ખબરદાર જો એને બેસાડ્યો છે. ના પાડી દીધી. રાજા ઉત્તાનપાદે એમને એમના દીકરાને ન બેસાડ્યો. ધ્રુવ કહે છે, માં, હું પણ એક રાણીનો દીકરો છું, મને મારા પિતાશ્રીની મહારાજની ગોદમાં બેસવા દ્યો. સુરુચિ કહે છે, તારી માં રાણી નહીં, તારી માં તો દાસી છે. અપરમાએ કવૈણ બોલ્યા છે અને કહે છે, તારે જો મહારાજની ગોદમાં બેસવું હોય તો એક કામ કર, જંગલમાં જા, જંગલમાં જઈ ભગવાનને ભજી લે અને ભગવાન મળે તો તું એની પાસે માગજે કે તને મારા કુખથી જન્મ મળે તો તું તારા મહારાજની ગોદમાં બેસી શકે, નહીં તો મહારાજની ગોદમાં ન બેસી શકે. હવે ભગવાનને મેળવવા જાય ને ભગવાન પાસે એવું માગે કે તારા પેટથી જન્મ મળે ને પછી એના પિતાશ્રીની ગોદમાં સીધું રાજગાદી ન માગી લે, વાયા થ્રુ તને કરવું, એના કરતા ભગવાન મળે તો સીધું જ ન માગી લે. અને એ સમયે 5 વર્ષનો એ ધ્રુવ રડતા રડતા પોતાની માતા સુનીતિ પાસે જાય છે અને સુનીતિએ પ્રશ્ન કર્યો, બાળક ધ્રુવ, શું થયું બેટા, શા માટે રડે છે તું? માં, અપરમાએ મને કવેણ બોલ્યા છે. શું થયું? આખી એ વાત ઘટના માતા સુનીતિને કઈ બતાવી. એટલે માં એટલું જ બોલ્યા છે, અરે દીકરા, આમાં ક્યાં ખોટું કીધું છે? તને ભગવાનને ભજવાની વાત કરી છે અને આમ પણ તારા સાચા પિતા તો ભગવાન જ છે ને. આપણા સાચા પિતા તો ભગવાન જ છે, માં ક્યાં કોઈ ખોટી વાત કરી છે? માં સુનીતિએ જ્યારે આવો પ્રસ્તાવ રાખ્યો એટલે ધ્રુવ કહે છે, તો માં એક કામ કરો, મને આશીર્વાદ આપો કે મને હું જંગલમાં જાઉં અને ભગવાનને મેળવવા માટે નીકળી પડું, ભગવાન મને મળી જાય એવા આશીર્વાદ આપો. માં સુનીતિને વંદન કર્યા ધ્રુવજી મહારાજે. એટલે સુનીતિએ આશીર્વાદ તો આપ્યા, પણ થોડી વાર માટે મનમાં ચિંતા થઈ કે મારો બાળક જંગલમાં જશે તો ટાઢ, તડકો, ભૂખ, તરસ, વરસાદ આ બધું હશે તો મારો દીકરો કેમ રહેશે ત્યાં? પણ અંતમાં એક પ્રશ્ન આવીને ઉભો રહ્યો, એક સાંત્વના મનમાં આવીને ઊભી રહી કે જેને મેળવવા માટે મારો દીકરો જાય છે એ ભગવાન મારા દીકરાની રક્ષા કરશે. માને વંદન કરી અને ધ્રુવજી મહારાજ જાય છે. આ સુનીતિ છે. આ સુનીતિની જગ્યાએ જો અન્ય કોઈ માં હોત તો વિચાર કરો શું થયું હોત. છોકરાનું બાવડું પકડીને તરત લઈને ગઈ હોત અને અપરમાની હારે એવી ઝઘડો કર્યો હોત, એવો ઝઘડો કર્યો હોત. પણ આ તો સુનીતિ છે, એટલે એને વિચાર કર્યો કે ઝઘડો કરવા કરતા જ્યારે આ બાળકની અંદર આવી પ્રેરણા નાખી દીધી છે કે ભગવાનને મેળવવાની, તો આ પ્રેરણાને મારે બારી ન કાઢવી જોઈએ. આ પહેલી વહેલી વાત, પોઝિટિવ થિંક જ્યારે માતાઓ ચાલુ કરશે ત્યારે બાળક ક્યારેય માઇક આંગલો નહીં બને સાહેબ. પણ આપણે તો એને ઘોડિયામાંથી જ માઇક આંગલો કરી નાખ્યો, હુઈ જા તારો બાપ બાઘડો આવ્યો. આપણે એને ત્યાંથી જ હાવ એકદમ માઇક આંગલો બનાવ્યો હોય. કેટલા પ્રકારની વાતો કરીને આપણે એને ડરાવતા હોઈએ. સુઈ જા, રાતની માં આવી. હવે આ રાતની માં સુરતથી નીકળી ગઈ ના ભેસવડીના ક્યાં જંગલમાં કડી હોય ને તો જડે તો કેજો મને. અરે શું હાલડા સાહેબ, બાળકને પારણિયામાંથી જ એવો નીડર બનાવો, એવો એને નિર્ભય બનાવો, મોટો થઈ અને ડરે નહીં. પણ આપણે તો ને ઘોડિયામાંથી જ માઇક અંગલા કરી દીધા હોય. જો કે હવે તો પારણિયા ગાવાના બંધ જ થઈ ગયા છે, પણ આ સુનીતિ છે એટલા માટે એમણે ઝઘડો ન કર્યો, પણ પોતે પોતાના દીકરાને આશ્વાસન રૂપી શબ્દો આપી અને એની અંદર એક ભક્તિનો સ્ત્રોત જગાવ્યો છે. બેટા, આમ પણ ભગવાનને મેળવા જ રહ્યા છે. બાળકને મોકલ્યો છે, બાળક ધ્રુવ ઘરેથી નીકળે છે. ઘરેથી નીકળતાની સાથે જંગલના માર્ગે ચડ્યો અને જંગલના માર્ગે દેવર્ષિ નારદ સામા મળ્યા છે. નારદ સામા મળ્યા એટલે નારદને નમ્યા છે, નમ્યા એટલે ગમ્યા છે. એટલે નારદે પ્રશ્ન કર્યો, બાળક ક્યાં જાય છે તું? 5 વર્ષનો ધ્રુવ કહે છે ભગવાનને મેળવવા. 5 વર્ષનો ધ્રુવ એમ કહે છે ભગવાનને મેળવવા. હવે નારદને આશ્ચર્ય થયું કે આટલો નાનો બાળક અને ભગવાનને મેળવવા જાય, લાવ કસોટી કરું. નારદે પ્રશ્ન કર્યો કે ધ્રુવ બાળક, તને એમ લાગે છે કે તને ભગવાન મળશે? ત્યારે 5 વર્ષનું બાળક શું જવાબ આપે છે? આ માના સંસ્કારો છે, આ બીજે ક્યાંયથી નહીં, આ માના ગર્ભમાંથી અને માની ગોદમાંથી આ સંસ્કારો મળે. 5 વર્ષનો ધ્રુવ એમ કહે છે કે મહારાજ, ઘરેથી નીકળતાની સાથે તમારા જેવા સદગુરુના દર્શન થયા છે ને, એટલે હવે મને પૂર્ણ ભરોસો છે, મને ભગવાન મળીને જ રહેશે, મને પૂર્ણ શ્રદ્ધા છે. જ્યારે કોઈ મહાપુરુષ મળે ત્યારે એના દ્વારા આપણને ભગવાનની પ્રાપ્તિ થતી હોય. આ જવાબે નારદને તો સાવ પીગળાવી દીધા સાહેબ, કે શું બાળકની આ મનોવિચાર તો જુઓ સાહેબ. અને એ સમયે દેવર્ષિ નારદે દ્વાદક્ષરી મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. લે બાળક, આ મંત્રનો જપ કરજે, ભગવાન તને મળશે.
મંત્રનો જપ કરાવવાને લઈ અને બાળક નીકળી ગયો. ધ્રુવજી મહારાજ જંગલમાં ગયા અને દેવર્ષિ નારદ ઉત્તાનપાદ રાજા પાસે આવીને કહે છે કે રાજા, હવે ઉંમર થઈ છે તમારી અને જંગલમાં જવાનો સમય તમારો હતો ને ગયો તમારો દીકરો. હવે આ સુરુચિને લાડ લડાવવાના બંધ કરો, હારું હારું ખાવાનું, પીવાનું, ઓઢવાનું, હરવાનું, ફરવાનું આ બધું મૂકી અને હવે સુનીતિને વાલી કરી અને ભગવાનનું યજન કરો. ઉત્તાનપાદ રાજા કહે છે કે દેવર્ષિ, મારો દીકરો ધ્રુવ પાછો આવી જશે ને એટલે હું આ મારા સંસારનો ત્યાગ કરી તીર્થમાં ચાલ્યો જઈશ. દેવર્ષિ નારદ નીકળી ગયા. આ બાજુ ધ્રુવજી મહારાજ મધુવનમાં ગયા છે અને મધુવનની અંદર ધ્રુવજી મહારાજ ભગવાનનું યજન કરે છે. શરૂઆતના મહિનાઓની અંદર એમણે કંદમૂળ ખાઈ અને તપશ્ચર્યા કરી. ત્યાર પછીનો બીજો મહિનો જે હતો એ મહિનાની અંદર 6 દિવસ સુધી ભગવાનનું યજન કરે અને છઠ્ઠા દિવસે માત્ર તૃણપત્રો ખાય છે. ત્યારબાદ ત્રીજા મહિને 9 દિવસ સુધી ભગવાનનું યજન કરે, નવમા દિવસે માત્ર જલપાન કરે છે. ત્યારબાદ ચોથા મહિનાની અંદર એમણે 12 દિવસ સુધી ભગવાનનું યજન કરે. 12મા દિવસે ન તૃણપત્રો ખાય, ન ફળ આહાર ખાય, ન પાણી પીવે, માત્ર 12મા દિવસે શ્વાસોશ્વાસની ક્રિયા કરી લે અને વળી પાછા 12 દિવસ ભગવાનના યજનમાં બેસી જાય. ત્યાર પછીના મહિને તો એણે પોતાના શ્વાસ લેવાની પણ ક્રિયા બંધ કરી. જીત શ્વાસો નૃપાત્મજઃ, પોતાના શ્વાસને એણે જીતી લીધા છે. આખું જગત અહીંયા ગુંગળાવા લાગ્યું. દેવાધિદેવ ઇન્દ્ર જ્યારે ભગવાન નારાયણ પાસે ગયા અને ભગવાન નારાયણને કહે છે, પ્રભુ, આ જગત ગુંગળાય છે, હવે શું છે આ? અને ભગવાન નારાયણ બોલ્યા છે, ઇન્દ્ર, તમે ચિંતા કરો માં, આ તો મારો એક ભક્ત છે, એક બાળક છે, એણે પોતાના શ્વાસને રોક્યા છે એટલે એમણે આ જગત ગુંગળાયું છે, પણ હમણાં જઈ અને એમને દર્શન આપી અને હું આ જગતને મુક્ત બનાવું છું, તમે ચિંતા ન કરો. ભગવાન ચતુર્ભુજ નારાયણ રૂપ લઈ ગરુડ ઉપર બિરાજમાન થઈ મધુવનમાં આવ્યા, જે જગ્યાએ 5 વર્ષનો ધ્રુવ પોતાના જમણા પગના અંગૂઠા નીચે આ ધરતીનો છેડો દબાવીને ઊભો છે. ધરતીનો છેડો જ્યાં દબાવીને ઊભો છે ત્યાં આગળ જઈ ભગવાન ઊભા રહ્યા. પણ ધ્રુવજી મહારાજની આંખો બંધ છે એટલે એમને ખ્યાલ નથી કે ભગવાન આવ્યા છે. એટલે શું કર્યું? ભગવાને એને હૃદયસ્થ દર્શન આપ્યા. બંધ આંખોમાં ભગવાનને ચતુર્ભુજ નારાયણ દેખાડ્યું અને થોડી ક્ષણોમાં એ રૂપને અંતર ધ્યાન કર્યું. એટલે ધ્રુવજી મહારાજ એકદમ વ્યાકુળ વ્યાકુળ થઈ, ક્યાં ગયા ભગવાન, ક્યાં ગયા? જે આંખો ખોલીને તો જે બંધ આંખોમાં ભગવાન દેખાયા હતા એ જ ચતુર્ભુજ નારાયણ ધ્રુવની સામે આવીને ઉભા રહ્યા છે. 5 વર્ષના ધ્રુવે ભગવાનના દર્શન કર્યા છે.
5 વર્ષનો બાળક ભગવાનને પ્રાર્થના કરવા જાય છે, બોલવું છે. હવે 5 વર્ષનો બાળક શું બોલે? ભગવાન સમજી ગયા કે આ બાળક કંઈક બોલવા માંગે છે, એટલે ભગવાનને પોતાના હાથમાં રહેલો જે શંખ છે એ શંખ ધ્રુવજીના લલાટમાં જ્યાં સ્પર્શ કરાવ્યો ને, તો જાણે વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જાણે ભગવાનની કોઈ આરાધના કરાવતો હોય એમ 5 વર્ષનો બાળક એ ધ્રુવ ભગવાનની પ્રાર્થના કરે છે. અને ભગવાન બાદરાયણ બોલ્યા છે,
યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસૂતા સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાસ્તહસ્તચરણ શ્રવણત્વગાદિના પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ.
શ્રીમદ ભાગવતનો એ ચોથો સ્કંદ, નવમો અધ્યાય અને છઠ્ઠો શ્લોક કહે છે, યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્ત. ભગવાનને પ્રાર્થના કરી. આ ધ્રુવે જે પ્રાર્થના કરીને એ પ્રાર્થના આ જગતના તમામ જીવાત્માએ કરવી જોઈએ. કારણ ભગવાનને કહે છે, પ્રભુ તમારી કૃપાથી હું બોલી શકું છું, તમારી કૃપાથી હું ચાલી શકું છું, તમારી કૃપાથી હું જમી શકું, તમારી કૃપાથી હું સૂઈ શકું અને તમારી પરમ કૃપાથી હું સવારમાં વળી પાછો જાગી શકું છું. ભગવાનની પરમ કૃપા છે આપણા ઉપર કે સવારમાં જગાડે છે, નકર સાંજે હુવાડી દઈને પછી ઉઠાડે નહીં તો. ભગવાનની પરમ કૃપા છે, ઈશ્વરની કૃપાથી આ બધું ચાલે છે. ઈશ્વરની કૃપા ન હોય એટલે આપણે રોડે ચડીએ હો તરત જ. હા, તમારી ઈચ્છાથી તમે જમી શકો, પણ ભગવાનની ઈચ્છા ન હોય એટલે તમારા પેટમાં પચી ન શકે. ભગવાન જ્યાં સુધી જઠરાગ્નિ સ્વરૂપે તમારા પેટમાં ન આવે ત્યાં સુધી તમારા ઉદરમાં નાખેલો અનાજ પચે નહીં, અને પચે નહીં એટલે એને પછી કાં તો તમે લીંબુ શરબતની માગણી કરો, કાં તો પછી હળદર મીઠાની ફાકડી માગો, અને કાં તો રોડે ચડો ક્યાંક લીંબુ સોડા મળી જાય તો સારું હો. ભગવાનની કૃપા છે સાહેબ.
અન્યસ્તહસ્તચરણ શ્રવણ ત્વગાદિના પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ.
પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. તમારી કૃપાથી મારું જીવન ચાલે છે. ભગવાન કહે છે, માગો બાળક, શું આપું? છતાં પણ ધ્રુવજી મહારાજ કઈ ન બોલ્યા. ભગવાન સમજી ગયા એટલે ભગવાન કહે છે, બાળક, તારા મનની જે ઈચ્છાઓ છે ને એ હું તને આપું છું. જો હું તમને વારંવાર ના પાડું છું ને, ભગવાન પાસે કોઈ દિવસ કઈ માગવું નહીં. નહીં માગવાનો કેટલો ફાયદો એ તમે જોઈ લો. હવે કદાચ બાળક ધ્રુવે માગ્યું તો શું માગત? કે હે ભગવાન, મને મારા પિતાશ્રીની ગોદમાં બેસવાનો અધિકાર મળે, આટલું જ માગત ને? આનાથી વિશેષ શું માગીએ? હવે આપણને એમ થાય કે આપણે જે જરૂર છે એ જ માગીએ. આપણે ભગવાનને કહીએ, હે ભગવાન, આ 2 લાખ રૂપિયા આમાં મળી જાય તો કામ થઈ જાય. કેટલા? 2 લાખ. હવે ભગવાને તમને 5 લાખ નક્કી કર્યા હોય અને તમે 2 લાખ માગો. એટલે અહીંયા આગળ ધ્રુવજી મહારાજે કશું ન માગ્યું. એટલે ભગવાન સમજી ગયા આને જે જોઈતું હોય તું આપી દઉં. એટલે ભગવાને શું આપ્યું? તો કહે છે કે બાળક, તારા મનની ઈચ્છાઓને હું જાણું છું. તારે તારા પિતાશ્રીની ગોદમાં બેસવું હતું, પણ હું તને તારા પિતાશ્રીની ગોદમાં નહીં, તારો પિતાશ્રી જે રાજગાદી ઉપર બેઠો છે એ રાજગાદીનો હું અધિકારી બનાવું છું. અને 1 વર્ષ માટે નહીં, 2 વર્ષ માટે નહીં, હું તને 36,000 વર્ષનો રાજા બનાવું છું. કેટલો મોટો જેકપોટ લાગી ગયો સાહેબ. ન મગાય ભગવાન પાસે. ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. તમે ઈશ્વરને ચાહો. 36,000 વર્ષનું રાજ્ય આપ્યું અને અંતે ભગવાન કહે છે, જોજો જેકપોટ હજી નાનો નથી, હજી 2 છે. ભગવાન પાસે ન માગ્યું એનો મોટો ફાયદો. ભગવાને કહ્યું કે હું તમને ધ્રુવજી મહારાજ 36,000 વર્ષના રાજા બનાવું છું. બીજી વાત, તમારું જ્યારે મૃત્યુ આવશે તમને ત્યારે મારું વૈકુંઠનું વિમાન લેવા આવશે. આ બીજો જેકપોટ. અને ત્રીજી વાત, હજી ત્રીજી બાકી છે કે તમારું મૃત્યુ થશે, તમને મારું વૈકુંઠનું વિમાન લેવા આવશે, પણ હું તમને આકાશ મંડળમાં અવિચલ પદ આપું છું. અને પદ આપું છું એટલું નહીં, સપ્તર્ષિઓ જે મહાઋષિઓ છે તમારી પરિક્રમા કરશે. હવે આનાથી વિશેષ જેકપોટ મળે કેટલો? ન માગવાનો ફાયદો છે આ. બાકી ભગવાન પાસે જઈને માગશો તો ભગવાન કોઈ દી કઈ આપવાનો નથી સાહેબ. બહુ સત્ય વાત છે. ઈશ્વર પાસે માગો નહીં સાહેબ. ઈશ્વરની પાસે તો બસ તમારી પ્રાર્થના વ્યક્ત કરો, પ્રાર્થના કરો અને ઈશ્વર પ્રાર્થનાથી તમને બધું આપી દેશે. ધ્રુવજી મહારાજને 3 વસ્તુઓનો અભય પદાર્થ આપ્યું. 36,000 વર્ષનું રાજ્ય, વૈકુંઠનું વિમાન લેવા આવશે અને અંતમાં તમને અવિચલ પદ આપું છું. જે માણસ સાચો માર્ગ બતાવે ને એને અવિચલ પદ મળે. ધ્રુવજીને અવિચલ પદ મળે છે. દરિયાની અંદર કોઈ જ્યારે ખારવાઓ ગયા હોય અને ભૂલા પડે, કદાચ એની હારે પેલું હોકાઈ અંતર ન હોય, પણ રાત્રિના સમયે જ્યારે આકાશમાં નજર કરે અને ધ્રુવનો તારો જોઈ જાય ને એટલે ખબર પડી જાય કે અમારો કિનારો કઈ બાજુ છે. જે દિશા બતાવે ને એને અવિચલ પદ મળે. ધ્રુવજી મહારાજ કચવાતા મને ઘરે આવ્યા. વિદુરજીએ પ્રશ્ન કર્યો, બાપજી ભગવાન મળ્યા પછી હેનું કચવાવાનું? એટલે એ સમયે મૈત્રેય ઋષિ બોલ્યા છે, વિદુર, ભગવાન મળ્યા ને પણ ધ્રુવ કચવાયા એટલા માટે કે મારે માગવી જોઈતી હતી મુક્તિ અને મારે મંગાઈ ગયું બંધન. પેલા વેલા આવી અને માતા સુરુચિને વંદન કર્યા છે કે માં, તમે મેણું માર્યું ન હોત તો મને ભગવાન મળ્યા ન હોત. ત્યારબાદ સુનીતિને વંદન કર્યા છે. આજ સુનીતિનું હૈયું ગજગજ ફૂલે છે, કારણ આજે મને સારો પુત્ર મળ્યો. પણ સારો પુત્ર ક્યારે મળે? જ્યારે માં એને સંસ્કાર આપે ત્યારે. જ્યારે માના હૈયાની અંદર, જ્યારે એને એના ગર્ભની અંદર હોય, એના ગોદમાં હોય, પણ ત્યારે જ્યારે એને સારા સંસ્કાર મળે. ઝવેરચંદ મેઘાણી લખે છે, જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા લાગ્યો મને કસુંબીનો રંગ. હા ભેરવી, હા.
હે મારી જનનીના, મારી જનનીના હૈયામાં
પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, રાજ મેં તો
પીધો કસુંબીનો રંગ.
માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ
માના ચાખ્યો
કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો,
રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો
કસુંબીનો રંગ,
હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ મારી જનનીના, એ મારી જનનીના, મારી જનનીના હૈયામાં
પોઢંતા પોઢંતા કસુંબીનો રંગ, રાજ મેં
પીધો પીધો કસુંબીનો રંગ. એ માના ધોળા ધાવણ કેરી
ધારાએ ધારાએ કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો
ચાખ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો.
મેઘાણીની અંતિમ પંક્તિ કહે છે, ઝવેરચંદ મેઘાણીએ કહ્યું, મારી જનન્યા હૈયામાં પોઢંતા મને લાગ્યો આ કસુંબીનો રંગ. આ માના સંસ્કારની વાત છે. ધાવણ કેરી ધારાએ ધારાએ ચાખો મેં આજ કસુંબીનો રંગ. આ કસુંબી એટલે સંસ્કારની વાત છે. માએ એને દૂધ પીવરાવતા પણ હાલડા ગાયા અને એ હાલડામાં સંસ્કારની વાતો કરી છે, ભગવાનના ધર્મની વાતો કરી છે. મને કહેવાનો એક અવસર મળ્યો એટલે કહું, બાળકને સંસ્કારનું સિંચન માં કરે છે. તમારે જો ધ્રુવ જેવું બાળક જોઈતો હોય તો એક વાત યાદ રાખજો, પોતાની જાતને સુનીતિ બનાવવી પડશે. સુનીતિ નહીં હોય તો ધ્રુવ નહીં જન્મે કોઈ દિવસ. બહુ સીધી વાત છે કે અવેડામાં કુવામાં હશે ને તો અવેડામાં આવશે. આ બહુ તમારી ભાષા, કુવામાં હોય તો અવેડામાં આવે. માની અંદર સંસ્કાર હોય તો દીકરામાં આવે, બાકી સંસ્કાર ના આવે. મા બરાબર ભીમ અગિયારસ ને ગોકુળ આઠમે એ ને બપોર વચ્ચે બેનપીણના ઘેરે વહી જાય.
તો પછી દીકરો ફાર્મ હાઉસમાં વયો જાય, એમાં કઈ નવાઈ નથી સાહેબ. સાચું બોલજો, આમાં ભીમ અગિયારસની કેટલે લોકો રાહ જુઓ છો? હમણાં આવે છે ને હમણાં ભીમ અગિયારસ, હવે કેટલા લોકો રાહ જુઓ છો? અરે હું થોડો કહું તમને જુગાર રમવાની રાહ જુઓ છો, ભીમ અગિયારસના તહેવારની રાહ કહું છું. તો તમે પણ અવળું લઈ લીધું. હાવ ક્યાંક ક્યાંક આપણે છે, હા આપણે ક્યાંક ક્યાંક હજી પડ્યું છે, મેં જોયું છે, સાવ નથી એવું નહીં. એક છોકરાને એની માએ ભણવા બેહાડ્યો. તમને કહું આ સંસ્કારની વાત, મામા સંસ્કાર હોય ને માની અંદર તો જ દીકરામાં આવે. હવે ધ્યાન રાખજો, છોકરાને ભણવા બેહાડ્યો, છોકરો એક દી બે દી ગયો, 8 દી થયા, એટલે છોકરાને મા એની લેસન કરવા બેહાડે, લેસન કરવા બેહાડે, પાટી પેન માગે, પાટી આપે, પેન નો આપે. 3-4 દિવસ પેન નો આપે, એટલે મા વિચારમાં કરી આ રોજ પેન ખોઈને આવતો હશે. એકવાર ખબર પડી કે આ પેન ખોઈ નથી આવતો, ખાઈને આવે છે, આ પેન ખાઈ જાય છે, આ વતરણાને ખાઈ જાય છે. અને એ સમયે બરાબર માં જરાક મારી જેવી આકરા સ્વભાવની હશે, એટલે માસ્તરનો વારો કાઢવા હાટુ તૈયાર થઈ. બીજા દિવસે હોય એક હાથમાં એને છોકરાનું બાવડું પકડ્યું અને એક હાથમાં છોકરાનું દફતર પકડ્યું અને ગામ વચ્ચે હળગતું ટીપણું નીકળ્યું. માસ્તર આવા છે, માસ્તર તેવા છે, માસ્તર ભણાવતા નથી, હરામનો પગાર લે છે, આવો છે તેવું છે, ન બોલવાના શબ્દો બોલીને જાય છે. માસ્તર પાસે ગયા, માસ્તરને જેમ ફાવે એમ ઉપાડ્યા હો. માસ્તર ચૂપ થઈ ગયા, કારણ એને ખબર હતી આ હળગતું ટીપણું છે અને આમાં જો હું બોલીશ અને શબ્દરૂપી આહુતિ પડશે તો વળી પાછું ભભૂકશે. માસ્તર ચૂપ રહ્યા. બેનને માંડ કરીને પાછા મોકલ્યા. એ કહે છે હું તમારા છોકરાને હું સમજાવી દઈશ, તમે ચિંતા કરો માં, તમારા છોકરાને હું સમજાવી દઈશ, હવે એ પેન નહીં ખાય. માંડ કરીને બેનને વળાવ્યા અને પછી માસ્તરે છોકરાને કીધું, હે છોકરા, આ પેન તું ખા અને ઠપકા અમારે સાંભળવા, મેં તને કોઈ દી પેન ખાવાનું કીધું? એ કે નહીં. તો તું પેન ખાવાનું શીખો ક્યાંથી? એ કે સાહેબ, મારી બા ઘેરે બેઠી બેઠી ભૂતડો ખાય તો હું પેન ન ખાઉં? હા, જેની માં ભૂતડા ખાય એના દીકરા પેન ખાય. મારો કહેવાનો ભાવાર્થ હાસ્યની સાથે છે કે જ્યાં સુધી તમારા અંદર સંસ્કાર નહીં હોય ત્યાં સુધી દીકરાઓમાં સંસ્કારની અપેક્ષા ન રાખવી કોઈ દિવસ. જ્યાં સુધી તમારી અંદર સંસ્કાર હશે ત્યાં સુધી તમારા દીકરાઓમાં સંસ્કાર આવશે. કારણ મહાપુરુષો કહે છે, કોઈ કવિ એમ કહે છે કે આ સંસ્કારો બજારમાં વેચાતા નથી મળતા, સંસ્કાર તો પરિવારમાંથી જ મળતા હોય છે. માટે પરિવાર સંસ્કારી હોવો જોઈએ તો સંતાનો ધ્રુવ જેવા થાય. બાકી સંસ્કાર નહીં હોય ને તમે જો દીકરા માટે ધ્યાન નહીં આપો એટલે તમારો દીકરો ધ્રુવ જેવો હશે તો ધુંધુકારી થઈ જાય એમાંથી.
સંસ્કારની સાથે તમારી છરા એના ઉપર તમારી નજર પણ હોવી જોઈએ સાહેબ. આપણો બાળક છે, એને ખાવું, પીવું, હરવું, ફરવું, ઓઢવું, સુખ સાહેબી નહીં, એને તમે આપી દો, મારી ના નથી, એને સ્વતંત્રતા આપો. પણ એક વાત યાદ રાખજો, તમારી આપેલી સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ ન જાય, આનું ધ્યાન રાખજો. તમારી આપેલી સ્વતંત્રતા સ્વચ્છંદતામાં ન બદલાવી જોઈએ. પણ થાય છે એવું કે અત્યારે આપેલી સ્વતંત્રતા હવે બાળકો સ્વચ્છંદતામાં અનુભવે છે ને એને પરિણમે છે. ગાડી આપી દે, મોબાઈલ આપી દે, પૈસા આપે એટલે ન કરવાના કામો કરે. ઘરેથી કહીને જાય હું સ્કૂલે જાઉં છું, કોલેજ જાઉં છું, કોલેજમાં જઈને જોઉં તો ખબર પડે હોય બગીચામાં, ગાર્ડનમાં જ હોય, કાં ટોકીજમાં હોય. આની પાછળ જવાબદાર કોણ? આની પાછળ જવાબદાર એનો મા બાપ છે. સારી સ્કૂલમાં એડમિશન લઈ દેવાથી તમારા બાળકમાં સંસ્કાર નહીં આવે, પણ સારી સ્કૂલમાં એડમિશન લીધા પછી પણ એના ઉપર તમારી નજર હોવી આ બહુ મહત્વની વાત છે સાહેબ. સ્વતંત્રતાની વાત છે. સ્વતંત્રતા આપો, મારી કોઈ ના નથી. અત્યારના સમય પ્રમાણે ખૂબ આનંદ કરાવો, પણ એ સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ ન જાય ને એટલી પણ ધ્યાન રાખજો. ધ્રુવજી મહારાજ આવ્યા છે. ધ્રુવજી મહારાજ ત્યારબાદ ઉત્તાનપાદ રાજા સુનીતિને સાથે લઈ અને તીર્થ ક્ષેત્રમાં ચાલ્યા ગયા છે. ધ્રુવજી મહારાજ રાજ કરે છે. ભગવાને શું કામ રાજા બનાવ્યો? તો કહે છે યથા રાજા તથા પ્રજા, જેવો રાજા હોય એવી પ્રજા થાય. યથા રાજા તથા પ્રજા, એટલા માટે એને રાજા બનાવ્યો. ત્યારબાદ ધ્રુવજી મહારાજનું શિશુમાર પ્રજાપતિની ભ્રમી નામની કન્યા સાથે લગ્ન થયા. 36,000 વર્ષનું રાજ્ય કર્યું અને એ રાજ્ય કર્યા પછી જ્યારે પોતાના ઉત્તરાધિકારીઓને રાજગાદી સોંપી દઈ અને પોતે જ્યારે જંગલમાં જાય છે, જંગલને કિનારેથી નીકળતા નીકળતા ગંગાના કિનારે ગયા. ઋષિકેશમાં જ્યાં સ્વર્ગાશ્રમ છે ત્યાં સ્વર્ગાશ્રમની અંદર જઈ અને જ્યારે બેઠા છે, પણ ભગવાનનું તપ કરવા જાય છે, પણ ગંગા ખળખળ વહે છે એટલે તપમાં ધ્યાન લાગ્યું નહીં. ધ્રુવજી મહારાજ ચાલતા થયા એટલે ગંગા પ્રગટ થયા અને કહે છે, ભક્તરાજ ક્યાં જાઓ છો તમે? ક્યાં ચાલ્યા તમે? ગંગા, અહીંયા બહુ તારા વેણનો અવાજ આવે છે, માટે હું કોઈ અન્ય જગ્યાએ જઈ અને હું તપ કરું, મારું ધ્યાન અહીંયા તપમાં લાગતું નથી. ગંગાજી કહે છે, ભક્તરાજ, તમારા જેવો ભગવાનનો ભક્ત જો મારો કિનારો છોડીને જાય ને તો તો મારું મહાત્મય ઘટી જાય. માટે એક કામ કરો, તમારે કિનારો છોડીને જવાની જરૂર નથી, હું જ મારા વેણને શાંત કરી દઉં છું. અને એ સમયે ગંગાજી એકદમ શાંત થયા. ભક્તરાજ ધ્રુવજી મહારાજ ત્યાં બેઠા છે. સમય થયો અને મૃત્યુને પગથિયું બનાવી ભગવાન વિષ્ણુના જ્યારે પાર્ષદો લેવા આવ્યા, એ પાર્ષદોની સાથે જ્યારે વિમાનમાં બેસીને જાય છે, એટલે વળી પાછું ધ્રુવે માગ્યું. ધ્રુવજી મહારાજ રડ્યા છે અને રડતા સમયે પાર્ષદોએ પ્રશ્ન કર્યો, ભક્તરાજ શું થયું, શા માટે રડો છો? ત્યારે ધ્રુવજી બોલ્યા છે, મારી માને જો મુક્તિ ન મળી હોય તો મારે સ્વર્ગમાં આવવું નથી, માને મુક્તિ પહેલા અપાવી. અને ત્યારે ભક્તરાજને કહે છે, જુઓ ભક્તરાજ, આગળના વિમાનમાં તમે નજર કરો, તમારી માતા સુનીતિને લઈ અને ભગવાનના પાર્ષદો જાય છે. કારણ ધ્રુવ જેવો બાળક જેને મળે ને એના મા બાપને સ્વર્ગ જ મળે, એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી. સંસ્કારી દીકરો હોય તો એના મા બાપને સ્વર્ગ મળે, ધાર્મિક હોય તો એના મા બાપને સ્વર્ગ મળે, એમાં કોઈ સંશય નથી. બાકી ધુંધુકારી જેવો થાય તો સ્વર્ગ મળ્યું હોય ત્યાંથી ઉપાડીને વળી નરકમાં નાખે. પણ ધ્રુવ જેવો દીકરો મળે તો એ દીકરો આ દુનિયામાં મા બાપને સ્વર્ગની પ્રાપ્તિ કરાવે. આ ધ્રુવ ચરિત્રની કથા એમ બતાવે છે, 5 વર્ષનો ભગવાનને મેળવવા માટે થઈને બાળક નીકળી પડ્યો. બહુ મુખ્ય સંદેશો આપ્યો, ભગવાનની ભક્તિ કરવા માટે કોઈ પણ જાતની ઉંમર નથી હોતી સાહેબ. ભગવાનની ભક્તિ માટે ઉંમર ન હોય, ભગવાનની ભક્તિ માટે તો માત્ર ભાવ હોવો જોઈએ. ભાવ જાગે અને ભગવાનની ભક્તિ થાય.